સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, જે તમે વિડીયોમાં ટ્રેક્ટર જોઈ શકો છો, Preet ટ્રેક્ટર. આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. Preet કંપનીનું ટ્રેક્ટર વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. Preet ચાલીસ ઓગણપચાસ ટ્રેક્ટર સારી કન્ડિશનમાં ખેડૂત ભાઈઓ તમને ટ્રેક્ટર જોવા મળશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આવા બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવે એ જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વાત કરીએ આપણે તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. જે કન્ડિશનમાં તમને ટ્રેક્ટર વિડીયોમાં જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળી જશે. તો તમારે જે કોઈ ખેડૂત ભાઈને આ ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકો છો. તો જે કોઈને લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. વાત કરીએ Preet ચાલીસ ઓગણપચાસ ટ્રેક્ટરની તો મોડલ છે બે હજાર નવનું. બે હજાર નવનું મોડલ ખેડૂત ભાઈઓ તમને જોવા મળી જશે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, એકદમ સારી કન્ડિશનમાં તમને જોવા મળશે. ચારે ચાર ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર જોઈ શકો છો. પચાસ પંચાવન ટકા ચારે ચાર ટાયર તમને જોવા મળી જાય છે. બાકી વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન તો તમે જોઈ શકો છો. જે કન્ડિશનમાં તમને ટ્રેક્ટર વિડીયોમાં જોવા મળે છે તે જ કન્ડિશન રૂબરૂમાં જોવા મળી જશે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. ત્યાર પછી ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત ભાઈ રાખેલી છે બે લાખ અને દસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જઈશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ નવા વાંદરવડ, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ. તમને જુનાગઢ જિલ્લામાં આ Preet ટ્રેક્ટર જોવા મળી જાય છે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ Preet કંપનીનું ટ્રેક્ટર લેવું હોય ડીઆઈ, તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે તેનો કોન્ટેક્ટ જોવા મળી જશે.